ઝીણું હે ને આ બાટકા.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજ આપણે જવાનું છે વરિયાળી કાઢવા અને આ શિયાળાની સિઝનની છેલ્લું કામ છે આ વરીયારી કાઢવાનું. જીરું કાઢ નાખ્યું, કેટલી વરીયાળી કાઢ નાખી અને આ છેલ્લા પડા અંદર વરીયાળી કાઢવાની. તમે કાલનો વ્લોગ જોયો ને તો તમને ખબર હોય, આપણે અડધું વરિયાળીનું લારું ભરીને મૂક્યું હતું, એટલે કે ટ્રોલી એ આજ ભરાય કે શું થાય. અને માણા આવી ગયા છે ખેતરે અને આપણે ભડવાર આવે ને ગોવાડ એ પણ આવ્યા છે, તો એ આપણને ભેગી કરાવે, કારણ કે એમને એ ખેતર અંદર ગાયું ચારવી છે. તો હાલો આપણે જઈ તે જગ્યાએ અને વરીયાળી પહેલાં ભેગી કરી નાખી અને પછી કરી કાઢવાનું ચાલુ વરીયાળી. તમને ખબર પડી જાય છે કેટલી થાય છે કે શું થાય છે અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, મજા આવશે.
તો હું આવી ગયો હું ખેતર અને જો અહીંયા પણ થોડીક વરિયાળી ભેગી કરી નાખી છે અને આપણે કાલ જો આટલી વરીયાળી કાઢી હતી એટલે લારું અડધું ભર્યું છે, અડધું નથી એટલે થોડુંક અધૂરું છે, એટલે આટલી વરીયાળી કાઢી છે. અને હવે કરી આપણે ઘડીક રહીને હલર ચાલુ ને હલરે જો માંડી દીધું છે. અને આમ જો તમને હું ઓલા ગાયું વારે બતાવી દઉં તો જો આનકા જો આ બધી બીજા ખેતર અંદર હજી ગાયું ભેહું છે, એટલે પછી હરી જાય એટલે એને બધાને આપણે આવવા દઈએ આપણા ખેતરમાં, બરાબર. તો કરી હલર ચાલુ, બીજું શું હોય. હલર ચાલુ છે ને આપણે જો આજે વરીયાળી રહી એ લારા અંદર જ નાખવાની છે અને લારું કેવું ભરાય છે એ આપણને આગળ ખબર પડી જાય છે, તો બ્લોગ જોતા રહીજો તમે. અને જો હલર મારે ફફડાટી બાકી અને વરિયાળી કેવી નીકળે જો તમને બતાવું ચોખ્ખી. તો વાગી ગયો છે એક અને બધા થઈ ગયા હતા ભૂખા, એટલે હલર કરી નાખ્યું બંધ. અને લારાની પોઝિશન જોવો કંઈક આટલી છે, આટલું લારું ભરાણું છે અને વરિયાળી આ પડી એટલી છે. હવે જોવી કેટલું થાય, ભરાય છે કે શું થાય છે. બાકી લગભગ છે, લગભગ તો નહીં ભરાય, પછી જોયું જાય. અને આપણો જો સુરભા રહ્યા એ બેઠા બેઠા બનાવે માવો, માવો બાવો ખાઈ અને પછી કરી દે પાછું હલર ચાલુ. તો બ્લોગ તમે જોતા રહીજો.
તો ફાઇનલ આપણે જો વરિયાળી કાઢી નાખી છે અને લારું છે અધૂરું રહી ગયું છે, બાકી ભરાણું નથી અને અધૂરું રહી ગયું છે. અને આનકા જો થઈ ગયું છે પટ ખાલી, આખે આખું ખેતર ખાલી થઈ ગયું છે અને હલરે કરી નાખ્યું છે બંધ. તો હાલો કાંઈ આપણે હલર લઈને નીકળી આપણી વાડી બાજુ.
તો જે ઓલી વરિયાળી બરિયાળી કાઢી અને આવી ગયો વાડીએ. અને વરિયાળી કાઢવાનું આપણે ચાલુ કર્યું હતું 12 વાગે અને અઢી વાગ્યા લગન વરિયાળી કાઢી અને માથે બરાબર ખરો તડકો લીધો હતી પ્રમાણમાં. અને અત્યારે જો હલર ને બલર બધું લઈને વ્યાયો વાડીએ અને લારું આપણું આખું ન ભરાણું, સેજ રહી ગયું છે. 2 દિવસથી આપણું હલર ને બલર બધું અહીંયા જ પીડ્યું હતું અને આજ ફાઇનલ વરિયાળીનું કામ પૂરું કરી નાખ્યું. આ શિયાળાની સિઝન જે હતી, જીરું વરિયાળી ફરિયાળી બધું પૂરું. હવે ખાલી પડાને ખેડવાના રહ્યા વરિયાળી વાર, એ બધું ખેડતા રહીશું હરવે હરવે. અને એ જાવ વાળ કપાવવા, વાળ થઈ ગયા છે મોટા એવો. તો બ્લોગ જોતા રહીજો, નીકળી આપણે વાળ કપાવવા બરાબર. તો મજા આવશે જવાનું આપણે અહીંથી આગો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો વાળ કપીને વ્યાયો પાછો વાળીએ. અને પહેલાં તો એક વાત કે ભાઈ આજ વાતાવરણમાં ફેરફાર છે, વરસાદ આવે થઈ ગયું છે અને કેવો ખબર ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું છે. અને આમ જોયું તો પવન એટલો આવે, વાવાઝોડાની અસર છે. પણ હવે ભલે ના આવતું હોય, કારણ કે આપણે બધી વરિયાળી કે જે કયો બધો પાક આપણે લઈ લીધો હોય, ખાલી ખેતર આમ પીડા છે. આમ થાય કોરા છે, થોડોક વરસાદ આવે તો પલરી જાય તે હાલે સારું ટ્રેક્ટર બરાબર. તો કાંઈ વાંધો નહીં, વાળ બાળ કપાઈ આવ્યો અને વરિયાળી આજ છેલ્લી હતી કાઢી નાખી. હવે વરિયાળીની લપ બધી મટી ગઈ અને જો થઈ ગયું છે અંધારું. બાકી બ્લોગ કેવું લાગ્યું એ જરાક કોમેન્ટમાં જણાવી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી હવે તમને કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.